નમસ્કાર મિત્રો, લઈને આવ્યો છું વિડીયો. વિડીયો એવો છે કે ભલભલાને કંટાળો આવી જાય, એટલે આપણા વિડીયાની અંદર એવા માણસોની જરૂર છે જે સચ્ચાઈની સાથે ચાલતા હોય, ધર્મમાં માનતા હોય, ગરીબ માણસોનું સારું વિચારતા હોય અને ભલાઈનું કામ કરતા હોય, ખોટા રસ્તે ના ચાલતા હોય, એવા માણસોને આ વિડીયો જોવાની ખાસ જરૂર છે. બાકી કોઈ આટલી આટલી ચડ્ડી પહેરીને, આટલું આટલું પહેરીને આવે ને ઉલળતી હોય ને કૂદતી હોય ને એવો વિડીયો આપણે બનાવતા નથી. અને એવો વિડીયો જોવો હોય તો યુટ્યુબમાં ઘણા બધા એવા વિડીયો તમને મળી જશે, જોઈ લેવાનો. આપણા વિડીયોમાં રોકાવાની જરૂર નથી. ખાસ આપણે તો સચ્ચાઈની વાત કરવાવાળા માણસ છીએ, ધર્મની વાત કરવાવાળા માણસ છીએ અને સત્યની સાથે ચાલવાવાળા માણસ છીએ. અત્યાર સુધી તમે જોઈ લો, બેકગ્રાઉન્ડમાં મારા વિડીયા બનાવેલા છે. મારા દરેક વિડીયાની અંદર તમને સારામાં સારું સત્યની હકીકત હશે, જાણવા મળશે અને ધર્મની વિશેની વાતો હશે, સત્યની વાતો હશે અને સાચી જ વાતો હશે. આપ મારા વિડીયાની અંદર તમને જોવા મળશે, કોઈ પણ એવી કોઈ ખોટી વાત નથી આવેલી, કોઈ ખરાબ કાર્ય નહીં હોય. જેવી આપણને માહિતી મળતી હોય એ પ્રમાણે જ વિડીયો હશે. તો મિત્રો, વિડીયો જોવો હોય તો પૂરેપૂરો જોજો, આપણને એવું કંઈ નથી. કારણ કે અમુક લોકોને શું હોય છે કે ચોથી આવ્યો ભાષણ આલવા, આવું હોય છે. તો મહેરબાની કરજો, તમારે કોઈ અલગ મનોરંજન માગતા હોય, કોઈ અલગ વિડીયો જોવો હોય તો જઈ શકો છો આ વિડીયો છોડીને. કારણ કે આજે જગતનો તાત દિલથી યાર કહેવાય જવાય છે. જગતનો તાત એટલે તમે સમજી ગયા હશો, ખેડૂત. જગતનો તાત એટલે ખેડૂત. ખેડૂત વિના આ દુનિયા એક સેકન્ડ ના ચાલે. જો ખેડૂત ના હોય તો આ દુનિયા પણ શક્ય નથી. મારી વાત તમને સારી લાગે કે ના લાગે, ભલે આપણે નાના માણસ પણ કોઈ નાનો માણસ કોઈનું ખરાબ કરે નહીં. નાનો માણસ કોઈ પણ રીતે ખરાબ ના ઈચ્છે, એ તો તમે અને હું બધા જાણીએ છીએ. હજુય કહું છું મિત્રો, કંટાળો આવતો હોય તો વિડીયો બદલાઈ શકો છો, બીજા વિડીયોમાં જઈ શકો છો, કારણ કે આપણે આડાઅવળી વાત કરતા આવડતી નથી. હા, ખોટું આપણને કહેતા આવડતું નથી, જે સાચું છે એ જ કહેવાની ફરજ છે. અને આ તો દિલથી રેવરાયું નહીં એટલે જ આજ વિડીયો લઈને આવ્યો છું. વધાઈ લીધું, વધાવતા આવડે તો. વાત મારે આજે કરવાની છે જગતનો તાત એટલે ખેડૂત. ખેડૂત વિગા તમને મને બધાને ખબર છે કે ખેડૂત ના હોય ને દુનિયાની અંદર તો કોઈની માની તાકાત નહીં કે જીવન જીવી શકે. ખેડૂત ખેડૂત ખેતી કરે એ તો બધા, હું ખેડૂત છું એટલે મને બધી ખબર છે. ખેડૂતને ખેતી કરતો હોય એટલે ઘણી બધી મુશ્કેલીઓ તો આવતી જ હોય. ખેડૂત પૈસાવાળો હોય, ગરીબ હોય, સામાન્ય હોય, ગમે એવો હોય, પણ ખેતી કરતો હોય ને એને ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. બરોબર? એટલે જ આ વિડીયો આજે બનાવું છું કે ખેડૂતની વેદના શું હોય છે ને, તો હવે મારે કહેવાની જરૂર નથી, તમને બધાને ખબર હશે કે ખેડૂત જ્યારે સવારમાં ઉઠે ને એટલે એમ કહે કે મારા ખેતરની અંદર ભૂંડ ના આવ્યું હોય તો સારું છે, રોજડું નીલ ગાય, આપણે નીલ ગાય કહીએ ને સાદી ભાષામાં રોજડું, રોજડું ના આવ્યું હોય તો સારું છે, ન કે કેટલો બધો બગાડ કરીને ગયું હોય છે. આવી વિચારધારણ સાથે ખેડૂત સવારની અંદર જાગતો હોય અને એનો પાક હોય વાવેલો, બિચારો સવારમાં જાગે એટલે કે ભૂંડરું એ બગાડ ના કર્યો હોય તો સારું, કોઈ રેઢું ઢોર આવીને ચરી ના ગયું હોય તો સારું, કોઈ નીલ ગાયું આવીને બગાડ કર્યો ના હોય તો સારું. આવી આશા સાથે એનો દિવસ ઉગતો હોય. બરાબર? હજુ કહું છું વિડીયોમાં ઊભા રહેજો, ખેડૂતનો સવાલ છે યાર.
ખેડૂત છું એટલે ખેડૂતનો વિડીયો બનાવો છું. આપણે કોઈ એવી મોજ મસ્તી ને એવું નથી, સાચી જ વાત કરવાની છે. સાથ આપવો હોય, ટેકામાં રહેવું હોય તો રહી શકો છો. ન કે મનોરંજનના વિડીયા તો ઘણા બધા છે, એવું નથી કે મારો જ વિડીયો જોઈને ટાઈમ કાઢો, એવું નથી. વિડીયા તમને મળ્યા રહેશે, લાખો વિડીયા આવે છે રોજના, એક દિવસમાં લાખો વિડીયા અપલોડ થાય છે. ફલાણાને આમ કર્યું, ફલાણાનું તેમ કર્યું, ફલાણી જગ્યાએ ગયા, આ કર્યું, તે કર્યું, ફલાણા જાદુ મંત્ર કર્યું, આવા આવા હજારો વિડીયા તમને એક દિવસમાં સોશિયલ મીડિયાની અંદર મળ્યા રહેશે. પણ વિડીયો કોનો જોવાય? કોનો જોવાય વિડીયો? આર્મીની રક્ષા કરતો હોય બોર્ડર ઉપર, પોતાનું આખું કુટુંબ મૂકીને, પોતાનું ઘર મૂકીને, પોતાની પરણેલો હોય તો પોતાની પત્ની મૂકીને, પોતાના બાળકો મૂકીને રક્ષા કરતો હોય બોર્ડર ઉપર જઈને, ગળું ભરાઈ આવે છે આખું. કારણ કે આપણે સાચી વાત કરવાની, સાચી વાત કરતો હોય એનું જ ગળું ભરાઈ જાય, આખું ભરાઈ જાય. અને સાચી વાત સાંભળવાવાળા દુનિયાની અંદર 100માંથી 5% મળે. કેટલા? 5%. અને સાચી વાતને સ્વીકારવાવાળા 100માંથી આપણને 1% મળે. કેટલા? 1%. આપણે કોઈ એવો વિડીયો નથી બનાવવાનો કે લોકોને ગુમરાહ થાય કે આવું કશું નથી, હકીકતની જ વાત કરવાની. હવે તમે એમ કહેશો કે તારા ભાષણ બંધ કરીને તું કહેવા આવ્યો હોય એ કઈ રે. મને ખબર છે પબ્લિકની દુનિયા કેવી રીતે ચાલે છે, દુનિયા શું કહેવા માગે છે. જોઈ લો આ વિડીયો, જોઈ લો ખાલી એકવાર જોયો. હવે આ વિડીયોની અંદર તમે જુઓ છો કે ફલાણા ભાઈને ડીજે વાગે છે અને રૂપિયા ઉડે છે આમ ફર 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 ફર.
અને સાથે જે ડીજેની પાછળ જે બેકગ્રાઉન્ડની અંદર જે પાછળ માણસો છે એ આ ભાઈને ખેતરમાં વાવેલો પાક, તમાકુનો પાક છે. હવે એ પાકને છૂંદી નાખ્યો, આખો પાકની માં ફાડીને મેલી દીધી. સોરી. હવે બાપડે આ ખેડૂતે પોતાનો પરસેવો પાડી મોંઘા ભાવનો વધારે પૈસા આપીને રોપ લાવી અને એના ખેતરની અંદર તમાકુનું વાવેતર કર્યું. અને તમે ને હું બધા આવી ગયા એની અંદર. જ્યારે પણ કોઈ જાન લઈને જઈએ કે કોઈ પણ પ્રસંગ કરવા જઈએ તો આપણે આપણું જ વિચારવાનું, આપણું જ વિચારવાનું, સાઈડમાં જોવાનું નહીં. તમે જોયું ને કે તમાકુની કચર ઘણ કરી નાખ્યું. હવે રૂપિયા ઉડતા હતા એ સાચા હતા કે ખોટા હતા એ તો મને નથી ખબર કે તમને નથી ખબર. અને ખબર હોય તો કે સાચા હોય તો કદાચ તમારા હાથમાં 200 આવ્યા, મારા હાથમાં 500 આવ્યા, 400 આવ્યા, 300 આવ્યા, એ વાત એક જગ્યાએ છે. પણ હવે કહું છું કે મિત્રો, મારા ભાઈઓ, મારી બહેનીઓ, બુનીઓ, ભાઈ બહેન, માતાઓ, વડીલો, કે આપણે એવું ના વિચારવાનું હોય કે આપણી ખુશી આપણે મેળવતા હોઈએ એ ટાઈમે બીજાનું ખોટું ના થતું હોય અને આપણને ખુશી મળતી હોય તો એ અલગ વાત છે. બાકી તમે બીજી જગ્યાએ જે આપણી ખુશી મેળવવા માટે તમે અલગ જગ્યાએ ખોટું કરતા હોય અને આપણને ખુશી મળતી હોય તો એ ખુશી નથી મિત્રો. આ સાચું જ કહું છું તમને, તમને આવું કહેવા વાળો કોઈ મળશે નહીં. લસિયાલું યુગ બદલાઈ ગયો છે, જમાનો બદલાઈ ગયો છે, 21મી સદી ચાલુ છે અત્યારે. તો મિત્રો, મારું તો ફક્ત આખો વિડીયો એટલા માટે છે, તમને સંપૂર્ણ ટૂંકમાં સમજ આપી દઉં, ટૂંકમાં સમજાવી દઉં કે આવનારા સમયની અંદર લગ્નગાળો આવી રહ્યો છે, ઉનાળો આવી રહ્યો છે, એક મહિનાની વાર છે. તમે કે હું, મારા કે ગમે એના ઘરે પ્રસંગ હોય મારા કે તમારા ગમે એના બાળકોના તમે લગ્ન કરતા હોય, પ્રતિષ્ઠા કરતા હોય, કોઈ પણ ઉજવણી કરતા હોય ને ડીજે લાવતા હોય, ડીજે લાવવાનો કોઈ સવાલ નથી, પણ ડીજે તમે કઈ જગ્યાએ વગાડો છો, કેવા ગીતો વગાડો છો, એ ખાસ ધ્યાન રાખો, ખાસ ધ્યાન રાખો. આની પહેલાં એક ગીત આવ્યું હતું, લે કચુકો લે. હવે તમે મિત્રો તો ખબર નહીં હોય, પણ આ ગીત જ્યાં ડીજેમાં વાગતું, જાનૈયા લઈને જાતા. વિડીયોમાં અત્યારે મેળ આવે એમ નહીં, પૂરો થાય એમ નથી, કારણ કે સંધ્યા ઢળી ગઈ છે, સાંજ પડી ગઈ છે ને અંધારું થઈ જવા આવ્યું છે. તો આગળ વાત કાલે કરીશ. અત્યાર સુધી રોકાણા હોય તો માફી ચાહું છું, માફ કરજો. વિડીયો જોતા હોય તો મજા આવશે ને મને સાથ આપતા હોય, સહકાર આપતા હોય, સપોર્ટ કરતા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો વિડીયો. અને બીજો ભાગ કાલે બનાવીશ, કારણ કે ગુજરાતની અંદર ખેડૂત કેટલો રીબાઈ રહ્યો છે, ખેડૂતની શું વેદના છે એ આપણે પૂરેપૂરી જાહેર કરીશું. તો સાથ આપજો. જય ગરવી ગુજરાત, જય માતાજી.